મંદીને લઈને જુદા જુદા ડાયમંડ એસોસિએશનની મુખ્યમંત્રીને રજૂઆત બાદ સુરત કલેક્ટરના અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરાયું છે. આ બેઠકમાં હીરા ઉદ્યોગકારો, ડાયમંડ વર્કર યુનિયનના પ્રમુખ હાજર રહેશે.
સુરતમાં છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીના માહોલને લઈને રત્ન કલાકારોની હાલત કફોડી બની છે, જેના કારણે રત્ન કલાકારોના આપઘાતના કિસ્સા પણ વધ્યા છે. સુરતનો હીરા ઉદ્યોગમાં પચાસ વર્ષના ઇતિહાસમાં સૌથી મોટી મંદીનો હાલ સામનો કરી રહ્યો છે. તેવી મંદીના વાદળો બંધાયા છે કે અનેક કારખાના બંધ થઈ ગયા છે અને સત્તર લાખ રત્ન કલાકારો સંકટનો સામનો કરી રહ્યા છે. ઘણા કારખાના ચાલુ છે તો પૂરતું કામ આપતા નથી અને મંદીના કારણે અનેક રત્ન કલાકારોએ આપઘાત કર્યો છે. અગાઉ અનેક વખત રત્ન કલાકારો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, તેમ છતાં કોઈ પણ પ્રકારની સહાય નહીં કરાતા ત્રીસમી માર્ચના રોજ ડાયમંડ ઉદ્યોગ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ગઈકાલે છેલ્લા ત્રણ વર્ષથી મંદીના માહોલની અંદર સપડાયેલા ડાયમંડ ઇન્ડસ્ટ્રીના રત્ન કલાકારો હોય કે કારખાનેદારો હોય, એમને આર્થિક સંકળામણના કારણે ઘણી મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશનના મારફતે બનાસકાંઠાના ડાયમંડ એસોસિએશનના પ્રમુખ શ્રી, વિસનગર ડાયમંડ એસોસિએશનના પ્રમુખ શ્રી, ભાવનગર ડાયમંડ એસોસિએશનના પ્રમુખ શ્રી, અમદાવાદ diamond association, Junagadh diamond association, એમાં અલગ અલગ પ્રેસિડેન્ટો સાથે ગઈકાલે ગુજરાત રાજ્યના રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયાની અધ્યક્ષતામાં સીએમ સરને મળેલા. અમારી રજૂઆત ખૂબ પોઝિટિવ રીતે એમને સાંભળી છે અને ગુજરાતના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખૂબ ચિંતિત હતા આ બાબતે કે ગુજરાતના રત્ન કલાકારોને આ સમયે આપણે મદદ ન કરીએ તો કોણ કરશે? અમે જે કાંઈ રજૂઆતો કરી, રજૂઆતો પર તાત્કાલિક એક્શન પ્લાન બનાવવા માટે એમની રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ આ બાબતે વાત કરવાના છે અને આ મુદ્દાઓ ઉપર એક્શન પ્લાન ઘડીને આવતા બે દિવસની અંદર ફરી અમને બોલાવી અને કઈ રીતના મદદરૂપ થવાય એની માટેની રૂપરેખા તૈયાર થશે.
આ મંદી ક્યાં સુધી ચાલે એમ છે ને અત્યારે કઈ રીતે પરિસ્થિતિનો સામનો?
મંદી ક્યાં સુધી ચાલે છે એ કોઈના નક્કી કરવું કોઈના હાથમાં નથી. ઇન્ટરનેશનલ માર્કેટની અંદર જે પ્રમાણે મંદીનો માહોલ છે, ખાસ કરીને અમેરિકા અને યુરોપિયન કન્ટ્રીની અંદર જે અત્યારે આર્થિક સંકળામણના કારણે લોકોની ખરીદ શક્તિ ઘટી છે. ડાયમંડ એ લક્ઝરી આઇટમ છે અને લક્ઝરી આઇટમ લોકોની પાસે જ્યારે બચત થતી હોય ત્યારે ખરીદતા હોય છે. એટલે આનું અનુમાન કરવું ક્યાં સુધી મંદી ચાલશે અને ક્યારે તેજી આવશે કોઈના હાથમાં નથી.
વાત કરીએ તો ટેરિફ પ્લાન ઉપર, ટેરિફ બાબતમાં અમેરિકા અને હીરા ઉદ્યોગ કઈ રીતે?
આ ટેરિફની અંદર ખૂબ પોઝિટિવ રીતે વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલજી પણ અમેરિકાની અંદર જઈને ચર્ચા મંત્રણાઓ કરીને આવ્યા છે. જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર પરથી આપણે વાત કરીએ તો અત્યારે આપણે જે કાંઈ જ્વેલરી ઇમ્પોર્ટ કરીએ છીએ, ડાયમંડ જ્વેલરી, એની અંદર વીસ ટકા ટેરિફ લેવામાં આવે છે.
આપણો અમેરિકા સાથે નાઇન પોઈન્ટ થ્રી બિલિયન ડોલરનો ધંધો છે. આપણે ડાયરેક્ટ જ્વેલરી ત્યાં એક્સપોર્ટ કરીએ છીએ, પરંતુ ટેરિફના એગ્રીમેન્ટના આધાર પર હું ચોક્કસ કહી દઉં તો જે રીતના યુએઈ સાથે ટેરિફ હોય, ઓસ્ટ્રેલિયા સાથે હોય, એના જે પોઝિટિવ રિઝલ્ટ આપણને જે મળી રહ્યા છે એના આધારે અમેરિકા સાથે પણ ટેરિફ એગ્રીમેન્ટ જો થઈ જશે તો આ ટેરિફના જે કંઈ પ્રશ્નો અત્યારે ઉપસ્થિત થયા છે એમાં સંપૂર્ણ રાહત મળશે.
આજે સુરત ખાતે રત્ન કલાકારો વતી એમના એસોસિએશન તરફથી અને ઇન્ડસ્ટ્રીઝ, ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ તરફથી અમુક જે એમના ઇન્ડસ્ટ્રીઝને લગતી રજૂઆતો જે છે એ કરવામાં આવી. ગઈકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી સમક્ષ પણ આ બધી રજૂઆત કરવામાં આવી છે અને રાજ્ય સરકાર ખૂબ જ પ્રશ્નોને લઈને સેન્સિટિવ પણ છે અને આજે જેટલી પણ રજૂઆતો થઈ છે એ અમે સરકારશ્રીમાં પહોંચાડશું અને સરકાર તરફથી આમાં યોગ્ય નક્કર પગલાં લેવામાં આવશે.
સર, કયા મુદ્દાઓને લઈને ચર્ચા થઈ?
ઘણા બધા મુદ્દાઓની ચર્ચા થયા છે અને એમને જે એક અત્યારે જે ડાયમંડમાં જે પરિસ્થિતિ છે અને રત્ન કલાકારોને જે એમના કહેવા મુજબ એમની જે પીડાઓ છે એટલે અમને વ્યક્ત કરી છે અને એક યોગ્ય ફોરમ ઉપર જે છે અમે એક રજૂઆતો પહોંચાડશું અને રાજ્ય સરકાર તરફથી એમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
સર, કોને કોને બોલાવવામાં આવ્યા હતા? કયા કઈ સંસ્થાઓને અહીંયા આમંત્રણ આપ્યું હતું? ડાયમંડ એસોસિએશન હતું?
અમે બોલા બોલાવ્યા એટલે અમે મિટિંગ કોલ નથી કરી, બટ એમના તરફથી જે રજૂઆતો હતી એટલે એમને સાંભળવામાં આજે આવ્યું છે.